કમસે ભયભીત બની દેવકી અને વાસુદેવને ને કારાગૃહ માં પૂરી દીધા હતા એક પછી એક એમ દેવકી ના બાળકો કમસે વિનાશ કર્યો શ્રી કૃષ્ણ અવતાર એટલે દેવકીજી આઠમો પુત્ર શ્રાવણ વદ આઠમ અભિજીત નક્ષત્ર શ્રી કૃષ્ણ જન ભગવાન શ્રી કૃષ્ણ આજે અધર્મનો નાશ કરી ધર્મ સ્થાપના કરવા આપ્યોનો સંહાર કરવા પુણ્યાત્માઓ રક્ષા કરવા તેમજ ગાયો બ્રાહ્મણો અને સંતો નું પાલન કરવા ધરતી ઉપર જન્મ ધારણ કર્યો ભગવાન નો પ્રદેશ નું થતાની સાથે જકારાગૃહમાં દિવ્ય પ્રકાશ રેલાયો પ્રકાશમાન શંખ ચક્ર ગદા અને પદ્મ ધારણ કરેલા ભગવાન વિષ્ણુ ને વસુદેવે જોયા મને ગોકુલ માં નંદ બાબા ત્યાં મૂકી આવો અને વસુદેવ દેખીને બીજા વધુ અગિયાર વર્ષ અને બાવન બાવન દિવસ પોતાનું ધ્યાન ધરવા કહ્યું યદા યદા હિ ધર્મસ્ય પુત્ર જન્મની બધા સાંભળે છે ગોકુલમાં આનંદ આનંદ સવાઈ ગયો નેર આનંદ ભયો જય કનૈયા લાલ વસુદેવ યોગમાયા ને લઈ પાછા મથુરામાં કારાગૃહ પ્રવેશ્યા

આ બધા પ્રસંગો તો અવતાર ધારણ કરવા પ્રભુની સ્વેચ્છા મુજબ જ બન્યા હતા દેવીએ એક પછી એક પૃથ્વી ઉપર અવતાર લેવા માંડ્યો દેવાંગનાઓ વ્રજભૂમિમાં ગોપીઓ બની અને દેવો ગોવાળીયાઓ બન્યા શ્રી કૃષ્ણ ભયાનક કાળમાં જન્મ્યા હતા તત્કાલીન સમાજમાં સત્તા અને સંપત્તિનું પાછી નૃત્ય ચાલી રહ્યું હતું રાક્ષસી પૂતના રાક્ષસો શકરાસુર તૃણાવર્ત વત્સાસુર બકાસુર

જન્માષ્ટમી વ્રત કરવાથી અને ઉપવાસ કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે દશાફલ વ્રત શ્રાવણ અન્ય વ્રત કરતા સેવા પૂજા કથા વાર્તા આરતી વગેરે મધરાત્રે કરાય છે ભગવાનને અર્ધ્ય પણ મધરાત્રે અપાય છે આ વ્રત કરનારને ખરાબ દશા આવતી નથી માટે સમયે આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવું જોઈએ ઈશ્વરનું પ્રાગ કે પ્રદેશનું નીકળે મહોત્સવ પ્રભુ કીર્તન પ્રભુ સ્મરણ દર્શન વંદન શ્રવણ તથા પૂજન લોકોના પાપને તત્કાળ દૂર કરે છે નંદ બાબાએ ગૌદાન અને દાન કરીને સૌને પ્રસન્ન કર્યા હતા ધન સંપત્તિને ધોવાની સારી પ્રક્રિયા દાન છે અન્નદાન વિદ્યાદાન વગેરે દાન દ્વારા ધન ધોવાય છે આ દાન સુપાત્ર હોવું જરૂરી છે દેવતાઓ વિવિધ સ્વરૂપે દર્શને આવ્યા છે સૌંદર્ય એ આંખનો ઉત્સવ છે સંતોષ એ આનંદ ઉત્સવ છે જ્ઞાન અને પ્રેમ એ અંતઃકરણ ઉત્સવ છે ભગવાન સૌંદર્ય અને પરમાનંદ લૂંટાવી રહ્યા છે શિવજી પણ પધાર્યા છે હરિહર ની નજર એક બને છે શિવજી તો આનંદ વિભોર બની તાંડવ નૃત્ય કરવા લાગે છે બાળ સ્વરૂપ નિહાળી સૌને પરમાનંદ થાય છે પ્રભુએ બાળલીલામાં કોટી કોટી બ્રહ્માંડના દર્શન કરાવ્યા છે કંસ પુત્ર રાક્ષસીને મોકલે છે જે પવિત્ર નથી તે કુતના પૂતના એ મનનો દોષ છે મનમાં રહેલી અવિદ્યા છે પુતના એ અહંકાર અને વિકાર છે પવિત્ર આ પવિત્ર વૃત્તિને ઘસી લઈ જાય તે પાપનું નામ કુપના સ્તનપાન કરાવવાના ઘરે આવે છે શ્રી કૃષ્ણ તેનો ઉદ્ધાર કરે છે પુતના અજ્ઞાનતાનું પ્રતિક છે વાંસણાનું પ્રતિક છે માણસની આંખમાં કુપના રહેલી છે પરસ્તીનામ સૌંદર્ય જોનારની આંખમાં કુતનાનો વાસ છે જન્મનું રહસ્ય એ છે કે મથુરામાં જયારે શ્રી કૃષ્ણ મલ્લો સાથે યુક્ત કર્યું ત્યારે મલ્લોને મારી નામ હતા સંસાર રૂપી અખાડામાં કામ ક્રોધ રૂપી મહામલ્લો જીવને આવ્યા છે કંસ વધની કથાનું રહસ્ય એ છે કે સંસાર એક અખાડો છે મલ ચાળુ કામનું પ્રતિક છે અને મુષ્ઠિ એક રોગનું પ્રતિક છે કામ અને ક્રોધ એ મહામલ્યો છે જે અનાધિકારથી જીવને મારતામાં આવ્યા છે શ્રી કૃષ્ણ કંસ દ્વારા મોકલવામાં આવેલ કુવેલી આપી હાથી એ અભિમાનનું પ્રતિક છે જે પૂર્ણ તૃપ્તિ આપે તે પ્રિય કહેવાય ભગવાન શ્રી કૃષ્ણનો અનુગ્રહ એ બે છે આ બીજું જો જીવનમાં બીજારો પણ કરવામાં આવે તો માવમય સૃષ્ટિનું સર્જન થાય છે ગોપીઓ કહે છે અમારા સાચા પતિ તમે જ છો અમને એવું જ્ઞાના અમૃત આપો કે જેથી તમારો વિયોગ વિયોજન થાય ગોપી એ હૃદયનો શુભ ભાગ છે ગોપીની પરિભાષા એ છે કે પરમાત્મા દર્શન કરતી વખતે સ્ત્રીત્વ અને પુરુષત્વનું ભાવ બોલે એ ગોપી ભગવાન શ્રી કૃષ્ણ ગોપીઓને દિવ્ય રસનું અદ્વૈત રસનું પાન કરાવે છે ગોપીઓને પ્રમાનંદન પ્રાપ્ત થાય છે જીવ અને ઈશ્વર ઐક્ય સાધે છે વ્રજ્ઞ મંડળમાં પ્રભુનું ખોવાઈ જાય છે જન્માષ્ટમીના પરમ પવિત્ર દિવસે ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય વ્રજવાસીઓના પાપને હરનારું છે આ તિથિનો મહિમા અનેરો અનોખો અને અદ્વિતીય છે એક વખત બ્રહ્માદિ દેવોને થયું કે કૃષ્ણ ગોપીઓ સાથે નાચે કુડે રાસ લેપ ન કહેવાય આ નિષ્કામ મર્યાદા વિરુદ્ધ ગણાય પ્રભુ પોતે પરસ્ત્રી સાથે નાચે કુડે તે યોગ્ય નથી આવું બ્રહ્માજી વિચારી રહ્યા છે ત્યાં તો તેમને જેટલી ગોપીઓ હતી તેટલા કૃષ્ણ દેખાયા ગોપીઓના પ્રેમ પ્રાગ પાસે પ્રભુ વેચાઈ ગયા છે રાસમાં ગોપીઓના શરીર સાથેનું રમણ ન હતું આ તો ગોપીઓના આધ્યાત્મિક સ્વરૂપનું મિલન હતું આ આધ્યાત્મિક મિલન માટે પણ સૌએ જન્માષ્ટમીનું વ્રત કરવું આવશ્યક છે

જન્માષ્ટમીનું મૃત ભગવાન શ્રી કૃષ્ણની આજનાથી બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય અને શુદ્ર તેમજ અન્ય ધર્મશ્રી વર્ગ કરે છે આ પાપનાશક વૃતનો મહિમા ગણો છે આ દિવસે શ્રી કૃષ્ણ અને ચરિત્રોનું શ્રવણ પઠન કરવું ઉપવાસ કરવો બ્રહ્મચર્યનું પાલન કરવું આ દિવસે ત્રણ પ્રકારની ભગવત સેવા કરવાનું મૃત લેવું આ સેવા ત્રણ પ્રકારની છે એક માનસી સેવા બે તનુજા સેવા અને ત્રણ એકતજા સેવા જન્માષ્ટમીના દિવસે મનની એકાગ્રતા રાખી ભગવાન શ્રી કૃષ્ણમાં ચિત્ત પરુભૂપ તેને માનસી સેવા કહે છે તનુ એટલે દેહ દેહ દ્વારા જે સેવા થાય તેનું નામ તનુજા સેવા વપથી એટલે ધન ધનથી જે સેવા થાય તેનું નામ વિક્તજા સેવા સેવા ધર્મ અને ધર્મ એ સર્વ આધ્યાત્મિક બળોની બુનિયાદ છે જ્યારે શ્રી કૃષ્ણ અને વસુંધેવ દેવકીજીનું કારાગૃહમાં સુખદ મિલન થાય છે ત્યારે વાણીની ભાષા અટકી જાય છે અને આમસુની ભાષા શરૂ થાય છે માતા પિતા પુત્ર પાસે એવું માગે છે કે અમને માયા સતાવે નહીં અમને માયા ચાલથી અલિપ રાખજો એમને દલ્હી સંસ્કૃતિનો ભારત વર્ષમાં ફેલાવો કરવાની અભિક્ષા છે માટે એવું સામર્થ્ય માગે છે એમને રાજ્ય અને લીધે માયામાં ગુવી જવું નથી કુણિની આંગળી લીપસા નથી જોઈતી વાદળ જેવું વૃદ્ધાવસ્થામાં જોઈએ મનન દેજે કનૈયા મારે મોક્ષ નથી જોઈતો નિષ્કામ ભક્તિ જોઈએ છે માતા પિતાને કૃષ્ણ દર્શનથી મોક્ષનો મોહ પણ ઉતરી ગયો છે માટે એવી ભક્તિ માગે છે કે ઉતરી જાય મોક્ષ પણ મોહ હે પછી સંપત્તિ નો વિનિયોગ કે નહીં પરંતુ દાનમાં કરવો એ ધર્મ છે આચાર અને વિચારનો સુખદ સમન્વય કરી વ્રતધારીએ પોતાના વચન વર્તન દ્વારા સમૃદ્ધ બનાવવું ને સાચું વ્રત છે આપનું આજીવિકાનું સાધન શુદ્ધ હોવું જોઈએ અને તેના દ્વારા જીવાતું જીવન અને દાન દક્ષિણા પણ શુદ્ધ હોવા જોઈએ ધર્મના માર્ગે જે દ્રવ્યોપાર્જન થાય છે તે વ્રત ઉત્સવમાં ખર્ચાય તે યોગ્ય વિનિમય કહેવાય આ ધન જીવનમાં સાધુતાને અને સદગુણોને નષ્ટ થવા દેવું જે સાચો વ્રતધારી છે જે ત્યાગી છે જે તપસ્વી છે જે સંન્યાસી છે તેને ધનની જરૂર પડતી જ નથી લક્ષ્મીજી તેમની પાછળ પાછળ દોડે છે તેઓ સદકાર્ય માટે ધન જેમ જેમ આપતા જાય છે વાપરતા જાય છે તેમ તેમ ધન આપનારા વધતા જાય છે મૂળત ઉપાસના એક પ્રાચીન પરંપરા છે તે મૂળનનીય સંસ્કૃતિ છે સર્વ ધર્મનો નીચોડ ઉપાસના માં નવી માખણ રૂપે આવી જાય છે વિધિ વ્રતો જ્ઞાન અને ભક્તિની અભિવૃદ્ધિ કરે છે મૂળ સ્ત્રી પુરુષો માટે પારા જેવા છે આરોપ છે નહીં તો આખા શરીરમાં ફૂટી નીકળે પુ락 દાર નિયા સાથે દેહધર્મ બજાવવો જોઈએ શરીરને વસ્ત્ર ઢાંકે છે તે આત્માને વાસના ઢાંકે છે આ वासનાનું આવરણ દૂર કરવાથી પ્રભુ પ્રાપ્તિ થાય છે જન્માષ્ટમીનો મુલત કરવાથી સર્વ સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે આ સિદ્ધિઓ યોગ માર્ગની નહીં પણ ભક્તિ માર્ગની છે

ભક્તિમાર્ગ છે જ્ઞાન માર્ગ તોડવાનું છે છોડવાનું છે અને ભક્તિ માર્ગમાં બાંધવાનું છે યશોદાસજી વાત્સલ્યના માધુર્ય કૃષ્ણ જન્મને લીધે બંધાઈ ગયા છે આ શરણાગતિ અને આત્મનિવેદન છે ભગવાન લૌકિક દોડાથી બંધાતા નથી એ તો પ્રેમરૂપી દોડાથી જ બંધાય છે જે વ્યક્તિના આંતકરણમાં બ્રહ્માત અને ભક્તિ સ્થિર હોય જીવન જગતને ભગવાનની દેન માને તે પરમ ભવ છે વ્રત ઉપાસના ચિત્તને એકાગ્ર બનાવનારી અને ચિંદારૂપી ચિત્તાનો નાશ કરનારી છે જેની વ્રતમાંગ શ્રદ્ધા છે તેનું મન સ્થિર રહે છે વિશ્વાસ એ માનવ અંતકરણની મૂર્તિ છે વૃતિના વિશ્વાસની યાત્રા શ્રદ્ધા સુધી જવી જોઈએ શ્રદ્ધા અને વિશ્વાસનો જો સ્વભાવ સમન્વય થાય તો જ વ્રત પરિપૂર્ણ થાય છે વૃત ઉપાસનામાં ચિત્તવૃત્તિ સ્થિર બને તેનું નામ શ્રદ્ધા આ શ્રદ્ધાને સ્થિર રાખવા સંયમ જોઈએ તપ જોઈએ ભક્તિ એ વ્રતની સમૃદ્ધિ છે નક્ષત્ર ભગવાન ૃષ્ણે આજે અધર્મનો નાશ કરી ધર્મની સ્થાપના કરવા પાપીઓનો સંહાર કરી પુણ્યાત્માઓની રક્ષા કરવા અસુરોનો ધ્વંસ કરી ગાયો બ્રાહ્મણો અને સંત મહાત્માઓનું પાલન કરવા જન્મ ધારણ કર્યો હતો આ પરમ પવિત્ર દિવસે જન્માષ્ટમીનો ઉત્સવ રાત્રે જાગરણ અને કૃષ્ણ કીર્તન કરતાં કરતાં જન્મદિવસની ઉજવણી દરેક દેવ મંદિરોમાં કરવામાં આવે છે અર્ચન પૂજન ગુદેવો અને સંતોનું સન્માન દાન દક્ષિણા વગેરે સાથે વ્રત કરવાથી શ્રી શ્રીકૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે અને સુખ શાંતિ મર્યુમ જીવન જીવી અંતે વૈકુંઠમાં વાસ મળે છે પૂર્વે યદુના વંશમાં શ્રી કૃષ્ણનો જન્મ થયેલો શ્રી સુખદેવજી કહે છે એ ભગવાન સ્વયં કૃષ્ણ પોતે જ ભગવાન છે ભગવાન શ્રી કૃષ્ણ થાય આ વ્રત સુખ સમૃદ્ધિ સંપત્તિ આપનારું છે આ વ્રત સૌ પ્રથમ રાજા યુધિષ્ઠિરે કર્યું હતું આ વ્રતના પ્રભાતે તેઓ પુનઃ રાજવૈભવ પ્રાપ્ત કરી શક્યા હતા